રક્તદાન એ મહાદાન કેમ કહેવાય છે? કારણ કે રક્ત એ ફેક્ટરી કે કારખાનામાં બનતું નથી. ફક્ત ને ફક્ત મનુષ્યનું રક્ત જ બીજા મનુષ્યને ચડાવી શકાય છે. રક્તદાન બીજા માટે નથી કરવામાં આવતું, પણ પોતાના શરીરના સ્વાસ્થ્ય માટે રક્તદાન નિયમિત કરવું જોઈએ. રક્તદાન નિયમિત કરનારા મોટા ભાગે ક્યારેય બીમાર નથી પડતા, તેમજ તેને પોતાને રક્તની જરૂર પડતી નથી. બીજું કે નિયમિત રક્તદાન કરો, જેથી તમારી લિપિડ પ્રોફાઇલની મિની આવૃત્તિ રેડક્રોસ સોસાયટી તમને દરેક રક્તદાન પછી એક પીડીએફ ફાઇલ તમને મોકલે છે, જેમાં દસ જાતના બ્લડ રિપોર્ટ તમને જાણવા મળે છે. અત્યાર સુધીના ઇતિહાસમાં નિયમિત રક્તદાતાઓનો આ રિપોર્ટ હંમેશા નેગેટિવ આવે છે. હું છેલ્લા ચોત્રીસ વર્ષથી રેડક્રોસ સાથે સંકળાઈને યુથ હોસ્ટેલ બાપુનગર યુનિટના માધ્યમથી રક્તદાન શિબિરનું આયોજન કરું છું. સાથે સાથે હું પોતે પણ રક્તદાન કરું છું. મારું તેત્રીસ વખત રક્તદાન થયું છે.